તો જય માતાજી દોસ્તો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છે કંકોડોનું શાક. તો મિત્રો, તમે પણ ખાધેલું જ હશે કંકોડોનું શાક, અને બહુ સારું થાય અને એનામાં બહુ તત્વો આવે છે, તો એના લીધે કંકોડોનું શાક બહુ સારું જ થાય છે મિત્રો. તો તમે પણ કંકોડોનું શાક ખાધું હશે. અમે આજે આજના વ્લોગમાં એવું બનાવવાનું છે કે કંકોડોનું શાક હું બનાવવાનો છું સ્પેશિયલ એના માટે, જેથી કરીને તમને પણ ખ્યાલ રહે કે કેવી રીતે કંકોડોનું શાક તમને આવડતું છે, અમુક લોકોને ના આવડતું હોય, એના માટે ખાસ નોંધ કે કંકોડોનું શાક કેવી રીતે બને અને એકદમ જોરદાર બનતું હોય છે. અને વિડીયોમાં બનાવી રહેજો, હું કંકોડોનું શાક બનાવીશ ને હા, સ્પેશિયલ એનો કટ કેવી રીતનો કાપવાનો હું તમને બતાવી દઉં. બસ આવી રીતનું જ કાપવાનું, હા, આવી રીતનું છોલી નાખવાનું પહેલાં અને આવી રીતનો કટ મારવાનો, એના લીધે બહુ સારું કંકોડાનું શાક બને છે. તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, આપણે હવે તૈયાર થઈ ગયું છે કંકોડાનું શાક બનાવવા માટે. અહીંયા મેં મસાલા બીજા બધા તૈયાર કરી નાખ્યા છે કમ્પ્લીટ. અને જુઓ, એકદમ કંકોડા પણ જોરદાર કટ થઈ ગયો છે. તો આપણે હવે થોડી જ વારમાં વિડીયોમાં બનાવી રહેજો, થોડી જ વારમાં કંકોડાનું શાક બનાવવાનું છે. અને હા, હું એક બીજી પણ વાત કહેવા માગું છું કે હું કોઈ એવો રસોઈયો નથી કે જેથી તમને સલાહ આપું, એવો કોઈ માણસ નહીં. આ તો આપણને થોડો ઘણો ખ્યાલ છે, એના માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. એટલે આપણે, હા, આપણે કામ પણ કરીએ છીએ અને ખાવાનું પણ, જમવાનું પણ ભેગું બનાવીએ છીએ. મને બધું નોલેજ છે, જમવાનું બનાવતાય આવડે છે, રોટલી આવડે છે અને સબ્જી પણ બનાવતા આવડે છે. અને કંકોડાનું ખાસ વાતમાં એ છે કે એક થોડુંક આપણે મગજથી થોડુંક એનું કામ લઈએ તો એનું શાક એકદમ જોરદાર ને ટેસ્ટવાળું મિત્રો બને છે. એના માટે કોઈને એવું લાગતું હોય કે ભાઈ અમને આવડે છે બનાવતા, અમને એવું નહીં આપણે કે એવું કોઈને કહેતા નહીં, બધાને બનાવતા આવડતું હશે, પણ હું એક અલગ રીતે ટેકનોલોજીમાં બનાવું છું, એના માટે આ વિડીયો બનાવી રહ્યો છું મિત્રો. તો જેથી કરીને કોઈને એવું પણ ના લગાડવાનું કે આ વિડીયો બનાવ્યો છે કંકોડા માટે, અમને આવડે છે એવું બધું, એવું કોઈ મારા મિત્રો ખોટું ના લગાડતા. અને બધાને આવડતું જ હશે કંકોડાનું શાક બનાવતા, અને મને પણ આવડે છે. હું કેવી રીતે બનાવું છું એ જોઈને તમે પણ કોઈક દિવસ એવો ટ્રાય કરજો તો જોરદાર એકદમ સબ્જી જોરદાર બનશે એવો મને વિશ્વાસ છે. તો વિડીયોમાં તમે બનાવી રહેજો. અને હું જેમ જેમ સબ્જી બનાવું છું, પહેલાં કંકોડાને તેલમાં તળી લેવા પડશે, એટલે તમે વિડીયો બનાવી રહો એટલે હું તમને બતાવતો રહું કે કેવી રીતે શાક આપણે બનાવવાનું છે. આપણે તેલ નાખી દીધું છે અંદર. અને હા, વિડીયો બનાવવાનો થોડો પ્રોબ્લેમ હતો એટલે મેં તેલ પહેલાંથી નાખી દીધું છે. તો તેલ આપણે નાખવાનું છે એક પૂરો ચમચો ભરીને અને એક અડધો ચમચો નાખવાનું છે.
જેનાથી કરીને સબ્જી એકદમ ટેસ્ટદાર બનશે. તો પહેલાં આપણે, હા, જુઓ, આ છે મીઠી લીમડીના પાન છે. આ મીઠી લીમડીના પાન પહેલાં નાખશો અને સાથમાં સાથમાં જીરું પણ નાખી દઈશું અને થોડી વાર ઠંડી રીતે હલાવી દઈશું જ્યાં સુધી જીરું કમ્પ્લીટ થઈ જાય. ગેસને થોડો ધીમો કરી દઈશું. પછી હા, હવે આપણે લેવાના છે, ખ્યાલ રહે મિત્રો, પહેલાંથી આપણે જે મસાલો લીધો એ પહેલાંથી નથી નાખવાનો, પહેલાં નાખવાના છે કંકોડા. પહેલાં કંકોડાને એકદમ તેલમાં શેકી લેવાના છે. એકદમ તેલમાં શેકવાથી મિત્રો જોરદાર લાગશે તમને. પહેલાં તેલમાં આવી રીતે શેકી લેવાના છે. થોડો ગેસ ફૂલ કરી લઈશું. તેલમાં પહેલાં શેકી લઈશું એટલે એકદમ કંકોડા સ્વાદિષ્ટ ટેસ્ટમાં શેકાઈ જશે. જેનાથી કરીને આપણે એને જ્યારે મસાલા નાખશે ત્યારે ઘણા શેડવા ના પડે. આવી રીતે તેલમાં આપણે પહેલાં શેકી લઈશું બધા કંકોડાને. તો થોડા હલકી સી વાસ આવે એટલે આપણે કંકોડા કમ્પ્લીટ ચડી દેવા થયા છે. હવે એને આપણે નાખવાનો છે અંદર મસાલો. ચલો, મસાલો નાખી દઈએ. તો આપણે હવે અંદર મસાલો બીજો નાખી દીધો છે. જોઈ લો, એકદમ ધીમે સે હલાવવાનું છે. એકદમ ટેસ્ટદાર સબ્જી બની જશે. થોડું હલકું શું ચડવા દેવાનું છે આને. થોડી વાર રહીને પાણી નાખવાનું છે અંદર. પાણી પણ ઘણું નહીં નાખવાનું મિત્રો, ખાલી માપી થોડું જ નાખવાનું, તો એકદમ ટેસ્ટદાર બનશે. તો હવે આપણે આ એક જ ગ્લાસ નાખવું છે પાણી અંદર. એક જ ગ્લાસ નાખવાનું છે, વધારે નાખવાનું નથી. એક ગ્લાસમાં તો કમ્પ્લીટ થઈ જશે.
હા, તમને થોડી વધારે લાગતા હોય તો તમારે વધારે પણ નાખી શકો છો, પણ ઘણું નહીં, થોડું જ, વધારે નહીં નાખવાનું, બહુ બહુ ઘણું નહીં નાખવાનું મિત્રો. બસ, તો હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ લો. તો હવે આને થોડી વાર આપણે આને ચડવા દઈશું. તો થોડી વાર થોડું ઢાંકી દઈએ આપણે મિત્રો. હવે આપણે કંકોડાને થોડી વાર, ઘણું ઘણું 5 મિનિટમાં ચડી જશે, કમ્પ્લીટ થઈ જશે. તો કંકોડા શાક કમ્પ્લીટ બની જશે. તો હવે હા, આપણે હું બીજી વાત કરું કે મને પણ પહેલાં કશું ના આવડતું, હું પણ બહાર રહું છું અને કામ ઉપર જ રહું છું મિત્રો. ઘરની જિમ્મેદારી લીધે આપણે બહાર રહેવું પડે છે, કામ કરવું પડે છે. અને આપણે એવી કોઈ મોટાઈ નહીં કે આપણને જમવાનું ના બનાવતા આવડે, મને જમવાનું પણ બનાવતા આવડે છે અને તમને લોકોને પણ આવડતું હશે. અને બધું કામ હું જાતે જ કરેલું છું મિત્રો. એવું નથી કે આપણે ભગવાને બે હાથને પગ આપ્યા છે તો બધું કામ આપણને આવડવું જ જોઈએ. અને હું પણ જાતે જ કરું છું કામ બધું, કારણ કે ઘરની પરિસ્થિતિ જોઈને આપણે કામ કરીશું તો, હાલથી કામ કરશું તો આગળ આપણને પણ કામ લાગશે. તો મારી ચેનલને JAY MELDIMA OFFICIAL RAMSAN, મિત્રો ખૂબ સપોર્ટ કરજો અને ખૂબ વિડીયાને શેર કરજો. અને મિત્રો, તમારા સપોર્ટના લીધે હું આગળ આવી શકું છું, મને એવો વિશ્વાસ છે મિત્રો. તો મને ખૂબ જ તમે સપોર્ટ કરજો. અને હા, તમે પણ બહુ મહેનત કરજો, તમે પણ તમારા સપના પૂરા કરજો. મા બાપના સપના પૂરા કીધે નથી થતા, કરે થાય છે. મહેનત કરશો તો જ થશે. એટલે બહુ મહેનત કરજો અને બહુ મહેનત કરશો તો, બહુ મહેનત કરીને સફળ થશો તો આગળ તમારા આગળ છોકરાને પણ કામ લાગશે. તો આજનો વિડીયો અહીંયા મિત્રો હું પૂરો કરું છું. તો બહુ સપોર્ટ કરજો અને બહુ વિડીયાને આગળ મૂકજો મિત્રો, અને ખૂબ જ શેર કરજો, સબસ્ક્રાઈબ તમારા દોસ્તારો પાસે પણ સબસ્ક્રાઈબ કરજો. અને કંકોડાનું શાક કેવું લાગે એવી રીતનું તમે બનાવજો તો જોરદાર લાગશે મિત્રો. તો જય માતાજી. હવે આપણે હું આ વ્લોગને અહીંયા પૂરો કરું છું. જય માતાજી.